અંબાજીમાં મકર સંક્રાંતિએ સંતોનું મહેરામણ, હરિદ્વાર જૂનાગઢ જેવો માહોલ સર્જાયો. ગૌમુખ કુંડમાં આસ્થાની ડૂબકી, ગુજરાત રાજસ્થાનના સાધુ સંતોએ કર્યું શાહી સ્નાન. શાહી શોભાયાત્રા, ભગવાન ગણેશની પાલખી સાથે નાગા સાધુઓના સશસ્ત્ર કરતબો આકર્ષણનું કેન્દ્ર બન્યા. યાત્રાધામ અંબાજીમાં છેલ્લા 3 વર્ષથી સાધુ સંતો દ્વારા મકર સંક્રાંતિના પવિત્ર પર્વે શાહી સ્નાનની નવી પરંપરાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. હરિદ્વાર, પ્રયાગરાજ અને જૂનાગઢની જેમ જ હવે અંબાજીમાં પણ સંતોનો મોટો જમાવડો જોવા મળ્યો હતો. આ વખતે બે મકર સંક્રાંતિ હોવા છતાં આજે અંબાજીના માર્ગો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. અંબાજીના માનસરોવર સ્થિત ભોલાગીરી મહારાજની ધૂણીએથી આજે બપોરે એક ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભગવાન ગણેશજીની પાલખી સાથે ગુજરાત અને રાજસ્થાનથી આવેલા મોટી સંખ્યામાં સાધુ સંતો અને નાગા સાધુઓ જોડાયા હતા. બેન્ડ બાજા અને બગીઓ સાથે નીકળેલી આ યાત્રામાં 8થી 10 વર્ષના બટુક સંતો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. રસ્તામાં સંતોએ તલવારબાજી અને લાકડીના કરતબો બતાવી અંબાજી શહેરને સંતમય બનાવી દીધું હતું. આ શોભાયાત્રા અંબાજીથી 6 કિલોમીટર દૂર પવિત્ર કોટેશ્વર ખાતે પહોંચી હતી. અહીં પવિત્ર ગૌમુખ કુંડમાં, જ્યાં સરસ્વતી નદીના નીર વહે છે, ત્યાં સૌ પ્રથમ ગણેશજીને સ્નાન કરાવ્યું હતું. ત્યારબાદ તમામ સાધુ સંતોએ મંત્રોચ્ચાર સાથે આસ્થાની ડૂબકી લગાવી શાહી સ્નાન કર્યું હતું. ઉત્તર ગુજરાતમાં સાધુઓ માટે આ પ્રકારનું કોઈ સ્નાનનું સ્થળ ન હોવાથી હવે કોટેશ્વરને આ નવી પરંપરા સાથે જોડવામાં આવ્યું છે. મકર સંક્રાંતિએ પવિત્ર નદી કે કુંડમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ હોય છે. અંબાજી કોટેશ્વરના પવિત્ર કુંડમાં આ પરંપરા શરૂ કરાઈ છે, જેથી આગામી વર્ષોમાં પણ સંતો અહીં એકત્રિત થઈ શાહી સ્નાનનો લાભ લઈ શકે છે. આમ શક્તિપીઠ અંબાજી અને કોટેશ્વર મકર સંક્રાંતિના દિવસે ભક્તિ અને આધ્યાત્મિકતાના રંગે રંગાયું હતું. ભવિષ્યમાં આ પરંપરા કુંભ મેળાની જેમ વધુ ભવ્ય બને તેવી ઈચ્છા સંતોએ વ્યક્ત કરી છે.